આ હળી ગયો જો બધે નીચે. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ કપામાં એક ઝાકર આવ્યો, ઝાકર આવ્યો એ આમાં તમને દેખાતો નહીં. આમ જો પાણીના ટીપા પડે, આમાં તમને દેખા દેખાય છે નહીં. આ જો આ દેખાય દેખાય. આ દવા છાંટવાની છે, આપણો ટાર્ગેટ હતો પાંત્રી પાંત્રી પંપ છાંટવાનો, પણ લગભગ નહીં પતે. અત્યારમાં થોડું બીજું કામ કરવું પડશે, જ્યાં સુધી તડકો તપીને પાંદડા સુકાય નહીં ત્યાં સુધી. પછી ખાતર નાખવાનું ચાલુ, એટલે શું કહેવાય, દવા છાંટવાનું ચાલુ કરશું. અત્યારે ખાતર નાખવાનું ચાલુ કરી. આમાં ખાતર નાખ્યું, બે દાન નાખ્યું છે ખાલી, હજી એક દાન નાખવું પડશે. એટલે આ કપામાં જો આ પીળા જેવી ઉપર ઉપર નીકળે ને એ લીલી થઈ જાય, લીલી થઈ જાય બરોબર. અને વરસાદ વરસાદ આવે તો પાણી ખમીએ કઈ કપાસ બરોબર. તો let's go. દવા છાંટવાનું કામકાજ ફૂલ જોરથી ચાલુ છે અને વાદળો ઘેરાણા છે, લાગે વરસાદ આવશે એવું દેખાય. એમ જુઓ ફરતી કોર વાદળ છે, આ બાજુ એક નથી, રણ સાઈડ નથી, બાકી ફૂલે ફૂલ વાદળ છે. અને આ હાથ પંપ સાઈટા કેટલા હાથ પંપ છાંટી દીધા ને હવે આઠમાં ભરવા જવું. થોડોક પરસેવો વયરો, પણ પવન છે એટલે બહુ થાક ને ગરમી નથી લાગતી, પણ પગ બહુ ખૂચી જાય એમ જુઓ, પગ ખૂચી જાય એટલે થોડો પ્રોબ્લેમ રહે, બાકી કંઈ પ્રોબ્લેમ નહીં. વાગ્યા છે સાડા દસ. તો ગાઈસ તેર પંપ છાંટ્યા છે, દવા પતી ગઈ. તા બાઇક સારી કેટલો હું બાઇક સારી તેર પંપ છાંટ્યા તો દવા પતી ગઈ. હવે જઈ ઘરે ખાઈ પઈ અને બપોર પછી રાણાને થોડુંક ખાતર નખાઈ દી, ઘડીક હુઈ જઈ, પેલા થાકી ગયો. એ આ કપા જુઓ આમ જો, અરે અરે અરે, એ વિડીયો ઉતાર વિડીયો, અરે અરે માળી આમ જુઓ, આ હળી ગયો આમ જો બધે નીચે. આની કમ્પેરિઝનમાં આપણો જુઓ ઉપર કાઢે.
તો વાડીએ ખાતર લઈને આવ્યા હતા, ખાતર બાતર થઈ ગયું છે પૂરું. માણસો બધું હરખું કરે છે. ખાતર નાખવાનું પૂરું થઈ ગયું છે અને છેલ્લા પંદર દીથી નથી કામ કર્યું, એટલું આજ કામ કર્યું છે. અને આમ જો કેવું વાદળ છે કે વરસાદી વાતાવરણ નથી, પણ અહીંયા એક વાદળ આવું છે. આમ બધું કામકાજ ચાલુ છે. થાકી ગયો આજ તો, હાવ થાકી ગયો. એટલે એ તમને એક વસ્તુ બતાવું, અહીંયા આઈને ધોઈ ખબર ન પડી કે અહીંયા શું હે. આવું તો પહેલી વાર જોયું મેં. ખબર છે તમને? કોમેન્ટ કરો તો હું હે આવું. શેનો માળો હે, પણ શેનો માળો ખબર નથી પડતી. અને જો આજે આ કાપી નાખી, ખજૂરી કાપી નાખી, એટલે હવે વધારે વધશે એમ કે હે અમારે ભાગ્યા બે ગયો. હાથી જોડવાનું કામકાજ ચાલુ, છોડવાનું છોડી દેવાનું હોય, એની કઈ જરૂર છે નહીં. અહીંયા અહીંયા છોડી દે હે. જો જાજા નહીં પછી આ આ સમયે વાળીએ બહુ ઘણો ટાઈમ થઈ ગયો. તો બીજા બધાની કમ્પેરિઝનમાં આપણો કપા સારો છે, એટલે મતલબ કે બધા કરતાં સારો છે એવું નહીં, પણ બજારાને બગડ્યો છે એના કરતાં આપણે બગડ્યો ઓછો, નુકસાન ઓછું થયું છે, એટલે વાંધો નથી હજી.